આમોદ તાલુકા પંચાયત ખાતે મનરેગા, નલ સે જલ યોજના સહિતની યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે વિરોધ વ્યક્ત કરાયો હતો.
આમોદ તાલુકા પંચાયત ખાતે મનરેગા, નલ સે જલ યોજના, સોચાલય તેમજ તાલુકા વિકાસ વિભાગના વિવિધ કામોમાં થયેલા ભારે ભ્રષ્ટાચાર તથા ખેડૂતોને વરસાદથી થયેલા પાકની નુકસાનની વળતર હજુ સુધી ન મળતા કોંગ્રેસ પક્ષે તીખો વિરોધ નોંધાવ્યો છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત નેતૃત્વમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કરી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ કમળનું ફૂલ ઊંધું લટકાવી રેલી સ્વરૂપે આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતેથી નીકળી તાળાબંધી કાર્યક્રમ યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પરંતુ તાલુકા પંચાયત પહોંચતા પહેલા જ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોને અટકાયત કરી લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આમોદ તાલુકામાં મનરેગા, નલ સે જલ, સોચાલય તથા અન્ય વિકાસ યોજનાઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને ગરીબ અને ખેડૂત વર્ગને મળવા યોગ્ય લાભ અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે મળી રહેતો નથી તેવા આક્ષેપ સાથે વિરોધ દર્શાવતા પોલીસે અટકાયતો પણ કરી હતી.
વોટ ચોર ગાડી છોડ સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસે છેલ્લા 3 દિવસથી છે, ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે, આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ, જેનો ફોર વ્હીલ ગાડી ઇનોવા છે, એના દીકરાનું નામ મસ્ટર પર છે, જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે, કોઈ બિરલા કોપરમાં નોકરી કરે છે એનું મસ્ટર પર નામ છે, એના ખાતામાં પૈસા ઉતરેલા છે. કામ જ નથી કર્યું ને પૈસા ઉતરી ગયા છે, એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે. ત્યાંથી આગળ જઈએ તો સોચાલય કૌભાંડ છે. એથી વધુ જોઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર, એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે. એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી, ચાર્જમાં ચલાવી રહેલા છે. એ પણ મહિનામાં 15 દિવસે એકવાર આવીને જતા રહે છે. ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકાર છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે. ત્યારે તપાસ હમણાં ચાલી રહેલી છે, ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે. પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ તાલુકા પંચાયત હોય, આ કોઈ પણ યોજના હોય, પ્રજાના ટેક્સના પૈસાની, આ બધું આપણી પોતાની મિલકત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે, માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે, ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે, એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ, અમારા પ્રમુખશ્રીએ, કે આને તાળાબંધી મારી દો, અમારો પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલતી હોય તો તાલુકા પંચાયતની કચેરીને તાળું મારી દો, અમારે તાલુકામાં જરૂર નથી. તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તાળા મારવા જઈ રહેલા હતા, ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને, ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે.